પાલિટાલિયા ઈસુદાન ગઢવી અને ચૈતર વસાવા અને સસ્પેન્ડ કરશે કે તોળપાણી કરવા માટે ચાલુ રાખશે ભાજપમાં કામ કરતો હતો ત્યારે અનાજ ચોરી કરતા પકડાયો હતો ત્યારબાદ વીજળી ચોરી કરતા પકડાયો છે આપના નેતા નિરંજન વસાવાને ભાજપ નેતાનો મોરે મોરો સાંસદ મનસુખ વસાવા અને જિલ્લા પ્રમુખ નીલ રાવ પર લગાવ્યા હતા ગંભીર આરોપ સમાચારોમાં આગળ વાત કરીએ દક્ષિણ ગુજરાતની કે દક્ષિણ ગુજરાતની અંદર ગુનાહિત પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા હોય તે રીતના તેમની સામે અત્યારે પોલીસની કાર્યવાહી થઈ રહી છે તો સામે ભાજપ પણ તેમના આકરા પ્રહારો કરી રહ્યા છે આપના નેતા નિરંજન વસાવાને ભાજપ નેતાનો મોરે મોરો

જાહેરમાં ડિબેટ કરવાની ચેલેન્જ છે સ્વીકારી છે જે રીતના નિરંજન વસાવાએ પડકાર ફેંક્યો હતો તેની સામે હવે નીલ રાવે પણ એ ચેલેન્જ છે તેમની સ્વીકારી છે સાથે જ અનેક આક્ષેપો કર્યા છે તો અનેક વસ્તુઓના તેમને ખુલાસાઓ પણ કર્યા છે જે રીતના એ ચૈતર વસાવાના નજીક ગણાતા અને નર્મદા જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ

એસીબીમાં લાંચ વિશ્વની અંદર કોઈ પોલીસ અધિકારા નામ પર હાઈવાવાળા પાસેથી પૈસા ઉઘરાવતો તો એની ફરિયાદ થયેલી છે અને કોર્ટની અંદર છે એ જે પરીક્ષા આપતો તો કોલેજ કાળથી જ એની અંદર પણ એને એની જગ્યા પર બીજાને બેસાડ્યો હતો એટલે આ એક ચોર પ્રવૃત્તિનો માણસ છે અને ચોર મચાયે સોર એ પ્રમાણે પોતાની સસ્તી સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે અને જે રીતના પોલીસની કાર્યવાહી થઈ અને પોલીસે એના ભાઈને પકડ્યું એટલે એનો મુદ્દો ડાયવર્ટ કરવા માટે એને મારી પર ને મારા પાર્ટીના આગેવાનો પર જે આક્ષેપો મૂક્યા છે એ પાયા વિહોણા છે અને એની સામે આજે અમે એની માનહાનિનો દાવો પણ એની અમે હું મૂકું છું આજે પોલીસ સ્ટેશનમાં પણ એની વિરુદ્ધમાં અમે ફરિયાદ આપવાના છે સાથે સાથે રેલવેની જમીનના અંદર એની હોટલ સરકારી જે શૌચાલય જે સાર્વજનિક રીતના ગામના ઉપયોગ માટે બનાવવાનું હતું એ પણ એને એની પ્રાઇવેટ એની હોટલના ઉપયોગમાં આવે એ પ્રમાણે બનાવ્યું છે એની પણ તપાસો ચાલે છે એની પણ ફરિયાદો થયેલી છે એટલે આ શરૂઆતથી જ ભાજપમાં કામ કરતો હતો ત્યારે અનાજ ચોરી કરતાં પકડાયો હતો ત્યારબાદ વીજળી ચોરી કરતાં પકડાયો છે ડિગ્રી પણ ચોરી કરેલી છે એની એવું કહે છે કે હું મારી પાસે

ભાજપમાં કામ કર્યું કર્યું પછી પછી બીટીપીમાં કામ સરપંચ પરિષદમાં અત્યારે છે પણ બનાવી પાર્ટીઓ તોડ પાણી કરવાનું આ પ્રકારની ચોર પ્રકારની પ્રવૃત્તિ કરવાની એનો સ્વભાવ છે અને સુફિયાની વાતો કરે છે તારા બે ભયો પર દારૂના કેસ થયેલા તારી પર એસીબી નો કેસ થયેલો તું કયા મોડે અમારી પર આક્ષેપ કરે ને તારે અમારી પર આક્ષેપ કરવા હોય તો પ્રમાણ આપવું પડશે ભાઈ કે અમે અમારા સાંસદમાં તે આક્ષેપ કર્યો કે એમને પૈસા લીધા એનું પ્રમાણ આપ મેં દારૂની ગાડીનું પાયલોટિંગ કર્યું તેનું પ્રમાણ આપ કે વ્યક્તિગત રીતના હું એવું માનું છું કે રાજનીતિની અંદર આક્ષેપ પ્રતિ આક્ષેપ અલગ પાર્ટ છે પણ હું એક જવાબદાર પાર્ટીનો પ્રમુખ છું ને જ્યારે એને આક્ષેપ મૂકો તો મારી પાર્ટીને જે સંસ્કાર છે જે સિદ્ધાંત છે એને ક્યાંય હાનિ ના થાય એટલે આ મીડિયાના માધ્યમથી આ વાત મારે કરવી પડે છે ને એના દરેક વસ્તુના મારી પાસે પ્રમાણ છે એની એના અમે કાગળિયા ડોક્યુમેન્ટ લઈને બેઠા છીએ તારી પાસે અમારા વિરોધમાં પ્રમાણ હોય તો તું લઈને બે બોલાય અમને અમે તારી જોડે ડિબેટ કરવા માટે તૈયાર છીએ બીજી બાજુ એમણે એવો પણ આક્ષેપ કર્યો કે તમારી પાર્ટીના લોકો બિલાદનો ધંધો કરે છે એની ઉપર કોઈ કાર્યવાહી કેમ નથી મારી પાર્ટીનો કોઈ પણ જવાબદાર કાર્યકર્તા કે હોદ્દેદાર દારૂનો ધંધો કરતો હોય

સસ્પેન્ડ કરતા પહેલા હું આ સાર્વજનિક જીવન છોડ દઉં એને મને પ્રમાણ આપે તો પણ તું અને તારો ભાઈ તારા બેવ ભાઈ આની અંદર જોડાયેલા છે તો ગોપાલ ઇટાલિયા ઈસુદાન ગઢવી અને ચૈતર વસાવા આને સસ્પેન્ડ કરશે કે તોળ પાણી કરવા માટે ચાલુ રાખશે સીધો મારો પ્રશ્ન આમાં આદમી પાર્ટીના પ્રમુખને છે બીજી બાજુ બીજી બાજુ એવું કેવામાં આવ્યું કે દારૂ એની ઘેરથી પકડા પણ ગુજરાતમાં તો દારૂ આવ્યો ને તો એના માટે ભાજપ સરકાર જવાબદાર છે દારૂ એના ઘરેથી પકડાયો ગુજરાતમાં આવે તપાસનો વિષય છે પોલીસની તપાસ કરી રહી છે જયથી આવ્યો હશે તયથી છેક મૂળ સુધી પહોંચવાનું છે અને દારૂના કેસ પહેલી વખત ગુજરાતમાં થતા હોય એવું પણ નહીં આ દારૂની વાત જે લોકો કરે છે ભાજપની સરકાર આવ્યા પછી દારૂબંધીની ખૂબ કડકાઈથી અમલ થાય પણ આ દારૂબંધીની છૂટ લતી વખત કોંગ્રેસના રાજમાં થઈ હતી આ નવી પેઢીને આ ઇતિહાસ બતાવવાની જરૂર છે આપ સૌને મીડિયાના માધ્યમથી હું કહેવા માંગુ છું કે

પોલિટિકલ એ જો માણસ છે અને એને જે ગેરટાઈઝેશન બાંધકામ કર્યું કે ચોરી કરી કે દારૂ બધે એક્શન સરકાર લખી લેતી તમારો શું પછી અભિપ્રાય કારણ કે તમે એવું કીધું કે જો સરકાર એક્શન લઈ લે તો અમે ધરણા કરીશું આંદોલન કરીશું હું પોતે ઉપવાસ પર બેસીશ જો આ પ્રકારના કેમ નહીં કોઈ વર્ષ કોઈ પણ કોઈ પણ રાજનીતિ પાર્ટનીતિક પાર્ટીની જોડે જોડેલા લોકો રાજનીતિ એ સમાજની સેવા કરવા માટે હોય છે લોકો જ્યારે આપણને આપણું સંગઠન આપણી પાર્ટી કોઈ પદ આપતું હોય આપણે કોઈ ચૂંટણી જીતતા હોય લોકોની સેવા કરવા માટે લોકો આપણને વોટ આપે સમાજની સમસ્યાને સમાધાન કરવા માટેની આ વ્યવસ્થા હોય છે હવે પોતાના પદનો દુરુપયોગ કરી પોતાના હોદ્દાનો દુરુપયોગ કરી સરકારી જમીન ઉપર અતિક્રમણ કરવું સરકારની માટીની ચોરી કરવી વીજળી ચોરી કરવી ડિગરીઓ ખોટી ઊભી કરવી અને આવા લોકોને જો રાજનીતિની અંદર આપણે ચલાવી લઈએ એ આખા સમાજ માટે ઘાતક છે

વર્ષોથી બે હજાર ને થી અમે સાથે છે અને એ એની ઉપર આજ દિન સુધી પિંકલ માછી છે મારો ડ્રાઈવર એની ઉપર આજ દિન સુધી કોઈ પણ પ્રકારનો એક પણ પોલીસનો કેસ નથી તો એ મારો ડ્રાઈવર છે એ પણ એને સિદ્ધ કરવું પડશે કે કયા વ્યક્તિની એ વાત કરે છે અને એ મારો ડ્રાઈવર છે તો એને

જેટલા બી કારનામા છે એની મારી પાસે પૂરેપૂરી ફાઇલ છે મેં શરૂઆતમાં કીધું કે મારે સાર્વજનિક જીવનમાં આક્ષેપ પ્રતિ આક્ષેપ એ મારો વિષય નહીં આજ દિવસ સુધી મારે આ કરવાની ફરજ પડી પણ નહીં પહેલી વખત મેં કરું છું એનું એક માત્ર કારણ છે કે હું જવાબદાર પાર્ટીનો પ્રમુખ છું આજે મારું નામ એને લીધું મારી પાર્ટી ક્યાંય ડેમેજ ના થાય એના કારણે મેં આ ખુલાસો કરું છું અને એને જે ઓપન ડિબેટની વાત કરી તો મારી સંપૂર્ણ તૈયારી છે સમય સ્થાન એ નક્કી કરીને જયારે કહેશે તો એના ઘરે જ એને બી ડિબેટ કરવાની મારી તૈયારી છે અને એક એક વસ્તુ જે દિવસે મોડામાં આંગળા નાખને જે બોલાવશે તો એની એક એક વસ્તુ એવી બહાર પડશે કે એનાથી ઘરની બહાર નીકળવું મુશ્કેલ થઈ જશે માનહાની નો ફરિયાદ એને આજે વર્ષોથી અમે તપસ્યા કરી સંઘર્ષ કરી એક અમારું નામ જિલ્લાની અંદર પ્રસ્થાપિત કર્યું છે સાથે સાથે એક પાર્ટીના જવાબદાર પ્રમુખ તરીકે હું કામ કરું છું અને જ્યારે આવા વાહત આરોપ એને લગાડ્યા છે ત્યારે એની ઉપર માનહાનિની ફરિયાદ પણ અમે કરી છે અને સાથે સાથે અમે એફઆઈઆર પણ કરાવવાના છે લીગલ એક્શન પણ અમે એની અમે લેવાના છે